જાંબુઘોડા તાલુકાના નાથપરી ગામના ચેન સ્નેચિંગના ગુનામાં ભીલડુંગરા કડા ફળિયાના આરોપી લીકેશ રમેશ રાઠવાને સાત વર્ષની સજા ફટકારતી કોર્ટ. પ્રાપ્ત વિગતો મુજબ બે હજાર ત્રેવીસમાં જાંબુઘોડા તાલુકાના નાથપુરી ગામે હાઈવે ઉપર દુકાન કરતા કપિલાબેન વખતસિંહ બારિયા પોતાની દુકાને હતા. તે દરમિયાન ભીલડુંગરા કડા ફળિયાનો રહેતો લીકેશ રમેશ રાઠવા દુકાને પડીકી ખરીદવાના બહાને આવી ચેન સ્નેચિંગ કરતા આ બાબતની ફરિયાદ જાંબુઘોડા પોલીસ મથકે બે હજાર ત્રેવીસમાં નોંધાઈ હતી. જ્યારે આ ફરિયાદ નોંધાતા જાંબુઘોડા પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે બી ઝાલા તેમજ એએસઆઈ હિતેશભાઈ રમણભાઈએ તાત્કાલિક આ આરોપીને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે તેઓએ આ આરોપીને કડા કેનાલ ઉપર આબાદ ઝડપી પાડ્યો હતો અને તેને જેલ હવાલે કર્યો હતો. જ્યારે આ બે હજાર ત્રેવીસમાં બનેલા બનાવનો કેસ હાલોલ કોર્ટમાં ચાલી જતા additional district session court Jambughoda તાલુકાના ભીલડુંગરા કડા ફળિયાના લીકેશ રમેશભાઈ રાઠવાને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ બે બસો અઠ્ઠાવન બે અન્વયે ભારતીય દંડ સંહિતાની કલમ ત્રણસો ઓગણ્યાસી એ ઓબ્લિક ત્રણ મુજબના ગુનાના કામે સાત વર્ષની સખત કેદની સજા તથા આરોપીને પાંચ હજારનો દંડ ફટકારવામાં આવ્યો અને જો દંડની રકમ ભરપાઈ કરવામાં કસૂર કરે તો ત્રણ માસની સાદી સજાનો હુકમ કરતા પોલીસે આરોપી લીકેશ રમેશભાઈ રાઠવાને ગોધરા જેલ ખાતે મોકલી આપવામાં આવ્યો હોવાનું જાણવા મળે છે. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ.